નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો.
સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો રાજ્યમાં જળબંબાકારની આગાહી. તો રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે અમદાવાદમાં આજે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. જો કે રાજ્યના અન્ય જિલ્લાઓમાં પણ વરસાદનું જોર આજથી વધવાનું શરૂ થશે. તો રાજ્યમાં હાલ એક સાથે ત્રણ વરસાદની સિસ્ટમો સક્રિય થઈ છે, જેના કારણે આગામી 26થી લઈને 30 જુલાઈ દરમિયાન ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. તો જેમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદના કારણે પૂર પણ આવે તેવી શક્યતા દર્શાવી છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. રાજ્યમાં 55.26% સરેરાશ વરસાદ થયો. જ્યાં દોસ્તો, રાજ્યમાં પ્રવર્તમાન ચોમાસાની સિઝનમાં વરસી રહેલા ભારે વરસાદના કારણે અત્યાર સુધીમાં મોસમનો કુલ સરેરાશ 55.26% વરસાદ નોંધાયો છે, જેમાં કચ્છ પ્રાંતમાં સૌથી વધારે 64% વરસાદ નોંધાયો છે. તો આ સિવાય દક્ષિણ ગુજરાતમાં 59.11%, ઉત્તર ગુજરાતમાં 54.04%, સૌરાષ્ટ્રમાં 54.02% અને પૂર્વ મધ્ય ગુજરાતમાં 51.64% જેટલો સરેરાશ વરસાદ નોંધાયો છે. તો આ અંગે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર દ્વારા જણાવવામાં આવ્યું છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. રત્ન કલાકાર માટેની સહાયની પ્રક્રિયા પૂર્ણ થઈ. જ્યાં દોસ્તો, સુરતમાં રત્ન કલાકાર માટેની સહાયની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. તો સહાય યોજનામાં ફોર્મ ભરવાનો સમય મર્યાદા પણ પૂર્ણ થઈ ગયો છે. તો સુરતમાં 55,000થી વધારે રત્ન કલાકારોએ પોતાના બાળકોની ફી સહાય માટેના ફોર્મ ભર્યા છે. તો ભલામણ પત્રો માટે તમામ ફોર્મ સુરત ડાયમંડ એસોસિએશનમાં મોકલી દેવામાં પણ આવ્યા છે. તો વિદ્યાર્થી દીઠ 13,500 રૂપિયા ફી સહાય પણ ચૂકવવા માટે સરકારે જાહેરાત કરી હતી. તો રત્ન કલાકારોએ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં પણ ફોર્મ ભરી જમા કરાવ્યો છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ખડગેનું મોટું નિવેદન, કહ્યું કે પીએમ મોદી જૂઠાણાઓના સરદાર છે. જ્યાં દોસ્તો, કોંગ્રેસ પ્રમુખ મલ્લિકાર્જુન ખડગેએ દિલ્હીમાં ઓબીસી સંમેલનમાં સંબોધન કરતા કહ્યું હતું કે પીએમ નરેન્દ્ર મોદી જૂઠાણાઓના નેતા છે. તો જૂઠું બોલવું તેમનું કામ છે. તો તેઓ સંસદમાં પણ જૂઠું બોલે છે. તો પીએમ મોદી ફક્ત ભાષણો આપે છે અને તેઓ પોતે જ કહે છે કે હું જૈવિક નથી અને મને ભગવાને મોકલ્યો છે. તો તેમણે વિશેષમાં પણ કહ્યું છે કે દેશને જૂઠું કહ્યું છે કે તેઓ દર વર્ષે 2 કરોડ યુવાનોને નોકરી આપશે. તો તેઓ વિદેશમાંથી પણ કાળું નાણું પાછું લાવશે અને દરેકને પણ 15 લાખ રૂપિયા આપશે તેવું તેમણે જણાવ્યું છે.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર. 59.42% ભરાયો સરદાર સરોવર ડેમ. જ્યાં દોસ્તો, રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં હાલ 59.42% જળ સંગ્રહ થયો છે, જેમાં પાણીનો સંગ્રહ 1,98,503 એમસીએફટી નોંધાયો છે. જ્યારે રાજ્યના અન્ય 206 જેટલા જળાશયોમાં 3,40,817 એમસીએફટી પાણી છે, જે કુલ સંગ્રહ ક્ષમતાના 61.06% છે. તો રાજ્યના 206 ડેમો પૈકી 28 ડેમ સંપૂર્ણ ભરાયા છે. તો આ ઉપરાંત 48 ડેમને હાઈ એલર્ટ ઉપર, 19 ડેમને એલર્ટ ઉપર તથા 23 જેટલા ડેમને વોર્નિંગ ઉપર અપાય છે. તો રાજ્યમાં 62 ડેમ 70%થી વધુ અને 41 ડેમો 50%થી વધારે ભરાઈ ગયેલા છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો યુએલપીજીએમ V3 ફાયરનું સફળ પરીક્ષણ થયું. જ્યાં દોસ્તો, ભારતે સ્વદેશી શસ્ત્ર પ્રણાલી વિકસાવવામાં મોટી સફળતા મેળવી છે. તો ભારતે ડ્રોનથી મિસાઇલ છોડવાની ટેકનોલોજી બનાવી છે. તો સંરક્ષણ સંશોધન અને વિકાસ સંગઠન એટલે કે ડીઆરડીઓએ આંધ્રપ્રદેશના કુર્નુલમાં ડ્રોનથી લોન્ચ કરેલા યુએલપીજીએમ V3નું સફળતાપૂર્વક પરીક્ષણ પણ કર્યું હતું. તો પરીક્ષણ દરમિયાન મિસાઇલની ઉત્તમ ગતિ, ચોકસાઈ અને લક્ષ્યને નષ્ટ કરવાની ક્ષમતા પણ દર્શાવી છે. તો રાજનાથસિંહે પણ આ સિદ્ધિ ઉપર અભિનંદનો પણ પાઠવ્યા છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. વાપીમાં જળબંબાકાર. તો વાપીમાં માત્ર 2 જ કલાકમાં 3 ઇંચ કરતાં વધારે ધોધમાર વરસાદ ખાબકતા શહેરના અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. તો વાપીના ઝંડા ચોક, મુખ્ય બજાર અને અંડરપાસમાં પાણી પણ ભરાઈ જતા વાપીનો અંડરપાસ લોકોની અવરજવર માટે બંધ કરવામાં આવ્યો હતો. તો રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 95 કરતાં વધારે તાલુકાઓમાં સામાન્ય વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધારે વાપીમાં 3 ઇંચ કરતાં વધારે વરસાદ થયો છે, જ્યારે ધરમપુરમાં 1.5 ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર. દ્વારકાના દરિયામાં જોવા મળ્યો ભારે કરંટ. જ્યાં દોસ્તો, યાત્રાધામ દ્વારકામાં આજે ઘણા લોકો જગતપતિના દર્શન માટે પહોંચ્યા છે. તો આ વચ્ચે દરિયામાં આજે ભારે કરંટ પણ જોવા મળ્યો હતો. તો તે દરમિયાન 15થી 20 ફૂટ ઊંચા મોજા પણ ઉછળ્યા હતા. તેથી દરિયા કિનારે સિક્યુરિટી ગાર્ડને પણ તૈનાત કરવામાં આવ્યા છે. તો ઘણા બધા લોકો દ્વારકા આવતા હોવાથી આ કોઈ પણ ખરાબ ઘટના ન બને તે માટે સિક્યુરિટી ગાર્ડને પણ તૈનાત કરાયા છે. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો ગુડ ન્યૂઝ, સોનાના ભાવમાં થયો મોટો ઘટાડો. જ્યાં દોસ્તો, સોનાના ભાવમાં ગઈકાલે 1380 રૂપિયા એટલે કે અંદાજિત 1400 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. તો દિલ્હીમાં 24 કેરેટ સોનાનો ભાવ 1,00,960 રૂપિયા પ્રતિ 10 ગ્રામે છે, જ્યારે 22 કેરેટ સોનાનો ભાવ 92,540 રૂપિયા પ્રતિ 10 ગ્રામે છે. તો આ સિવાય ગઈકાલે ચાંદીના ભાવમાં પણ 780 90 રૂપિયા એટલે કે અંદાજિત 800 રૂપિયાનો ઘટાડો થયો છે અને ચાંદીનો ભાવ 1,15,530 રૂપિયા પ્રતિ કિલોએ છે.
તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. રાજ્યમાં 59.38 લાખ હેક્ટરમાં વાવેતર થયું. જ્યાં દોસ્તો, ચાલુ ચોમાસું સિઝનમાં સાર્વત્રિક વરસાદના પરિણામે ખેડૂતો દ્વારા અત્યાર સુધીમાં કુલ 58.38% હેક્ટર વિસ્તારોમાં એટલે કે 68.23% વિસ્તારોમાં ખરીફ એટલે કે ચોમાસું પાકનું વાવેતર પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. તો જેમાં સૌથી વધારે 19.42 લાખ હેક્ટરમાં મગફળીનું પાકનું વાવેતર કરવામાં આવ્યું છે. તો સમગ્ર રાજ્યમાં બીજા ક્રમે 19.62 લાખ હેક્ટર વિસ્તારોમાં કપાસનું પાકનું વાવેતર કરવામાં આવ્યું છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર, ચૂંટણી પંચનો મોટો નિર્ણય. જ્યાં દોસ્તો, બિહાર બાદ હવે ચૂંટણી પંચ સમગ્ર દેશની મતદાર યાદીનું સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે એસઆઈઆર કરવાનો નિર્ણય લીધો છે. તો કમિશને 24 જૂનના આદેશમાં જણાવાયું હતું કે મતદાર યાદીની અખંડિતતાને સુરક્ષિત રાખવા માટે આ પગલું લેવામાં આવી રહ્યું છે. જ્યારે દેશના બાકી ભાગોમાં પણ એસઆઈઆર માટેનું સમયપત્રક ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. તો ચૂંટણી પંચનું કહેવું છે કે મતદાર યાદીને પારદર્શક બનાવવા માટે સમયાંતરે તેમાં સુધારો કરવો પણ જરૂરી છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ભરતી મુદ્દે હાઈકોર્ટે સરકારને ખખડાવી. જ્યાં દોસ્તો, પોલીસમાં ખાલી જગ્યાને મામલે ગુજરાત હાઈકોર્ટે સરકારનો ઉધડો લીધો હતો. તો પોલીસ વિભાગમાં ખાલી પદો અંગે હાઈકોર્ટમાં સુનાવણી કરાઈ છે. તો હાઈકોર્ટે ભરતી કેલેન્ડર અંગે સરકારને ટકોર પણ કરી છે. તો હાઈકોર્ટે જણાવ્યું હતું કે વાર્ષિક ભરતી કેલેન્ડરના કારણે ઉમેદવારોની સંખ્યા ઘટશે. તો સરકારે વિશેષમાં પણ જણાવ્યું કે પીએસઆઈનું સિલેક્શન લિસ્ટ ઓક્ટોબર અને નવેમ્બર માસ સુધીમાં જાહેર કરાશે, જેથી જાન્યુઆરીથી જૂન વચ્ચે પ્રમોશનલ પોસ્ટ કેલેન્ડર પણ તૈયાર કરાશે. ત્યાર પછી દોસ્તો, આગળના બીજા સૌથી અગત્યના સમાચાર શેર માર્કેટ વિશે પણ મળ્યા છે. તો ગઈકાલે ઘટાડા સાથે શેરબજાર બંધ થયું. જ્યાં દોસ્તો, ગઈકાલે શેરબજારમાં બેડ ફ્રાઇડે રહ્યો હતો. તો ગઈકાલે ટ્રેડિંગ સપ્તાહના અંતિમ દિવસે એટલે કે શુક્રવારે શેરબજાર રેડ ઝોનમાં બંધ થયું હતું, જેમાં આ દરમિયાન મોટો ઘટાડો નોંધાયો છે. તો જેમાં સેન્સેક્સમાં 721 પોઈન્ટના ઘટાડા સાથે 21,463 અંક ઉપર બંધ રહ્યો હતો. તો બીજી તરફ નિફ્ટીમાં પણ 225 પોઈન્ટના ઘટાડા સાથે 24,837ના સ્તરે બંધ થયો હતો. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં તો હવામાન વિભાગની મોટી આગાહી. જ્યાં દોસ્તો, હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી 7 દિવસ હળવાથી ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં આગામી 5 દિવસ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરી છે. તો આગામી 48 કલાક ઉત્તર અને પૂર્વ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. તો આગામી 27 અને 28 જુલાઈ દરમિયાન રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ થવાની આગાહી છે. તો હાલમાં 3થી 4 સિસ્ટમના કારણે રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે. તો આગામી 5 દિવસ માછીમારોને પણ દરિયો ન ખેડવાની સૂચના અપાઈ છે.
તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. સાપુતારા મોન્સૂન ફેસ્ટિવલની ઝાંખી. જી હા દોસ્તો, ગુજરાતમાં હિલ સ્ટેશન સાપુતારામાં ફરવા માટે લોકો જાય છે, તો સાપુતારાની સુંદરતાને માણવાનો અવસર એટલે સાપુતારામાં મોન્સૂન ફેસ્ટિવલ. તો ગુજરાતના હિલ સ્ટેશન ઉપર 26 જુલાઈથી 17 ઓગસ્ટ સુધી સાપુતારા મોન્સૂન ફેસ્ટિવલ 2025 યોજાશે. તો જેમાં ડાંગી મણિયારોથી માંડીને 12 જેટલા રાજ્યના પરંપરાગત નૃત્યો માણવાની તકો પણ મળશે. તો પ્રથમ વખત ગ્રાઉન્ડ ફોક કાર્નિવલ પરેડમાં 13 જેટલા રાજ્યના 350થી વધારે કલાકારો ભાગ લેશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. જામનગર અને જામખંભાળિયાના હાઈવે ઉપર ડિમોલિશનની કામગીરી. જ્યાં દોસ્તો, જામનગરના સાપર ગામની સરકારી અને ગૌચર જમીન ઉપરના ગેરકાયદેસર બાંધકામો હટાવવામાં આવ્યા છે. તો જામનગર અને જામખંભાળિયામાં હાઈવે ઉપર 100 વીઘા સરકારી જમીન ઉપર બુલડોઝર ફેરવાયું હતું. તો મહેસૂલી તંત્રએ વિશાળ પોલીસના કાફલા સાથે સવારથી જ આ મેગા ડિમોલેશનની કામગીરીનું ઓપરેશન શરૂ કર્યું હતું. તો આ કાર્યવાહીથી કરોડો રૂપિયાની કિંમતોની જમીન ખુલ્લી કરવામાં આવી રહી છે. ત્યાર પછીના બીજા આગળના સમાચાર મળ્યા છે. ઉપરવાસમાં ભારે વરસાદને લઈને મધુબન ડેમમાં ફરી એકવાર પાણીની જોરદાર આવક થઈ છે. તો મધુબન ડેમના 10 દરવાજા 1.3 મીટર ખુલી દેવાતા દમણગંગા નદી બે કાંઠે વહેતી જોવા મળી છે.